ગુજરાતની બે બેઠકોની પેટા ચૂંટણીના ફૂંકાયા બ્યુગલ. ગુજરાતની બે બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. 19મી જૂને બંને બેઠકો પર મતદાન થશે. 23મી જૂને બંને બેઠકો પર મતગણતરી થશે. કેન્દ્રીય ચૂંટણી પંચે કાર્યક્રમ જાહેર કર્યો. વિસાવદર બેઠક પર પૂર્વ એમએલએ હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં કરેલી અરજી પરત ખેંચતા ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો હતો. વિસાવદર બેઠકની ચૂંટણીમાં આપના ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી કરી હતી. ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા ખાલી પડી હતી બેઠક. ખાલી પડેલી સીટ બાદ પણ હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાના કારણે ચૂંટણી યોજાઈ ન હતી. બીજી તરફ એસસી અનામત કડી વિધાનસભા બેઠકની પણ પેટા ચૂંટણી થશે. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના નિધનથી બેઠક ખાલી છે. કડીમાં ગત ચૂંટણીમાં ભાજપે બાજી મારી હતી. વિસાવદર અને કડી બંને બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખિયા ટક્કરની સંભાવના છે. વિસાવદર બેઠકના આપના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત થઈ ચૂકી છે. પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાત થઈ હતી. આ જાહેરાત સાથે જ કોંગ્રેસે પણ અલગથી ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે. ઉપરાંત શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ લાલજી કોટડિયાના નામની જાહેરાત કરી છે. વિસાવદર બેઠકમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની કોઈ શક્યતા નથી અને બંને પાર્ટીઓ અલગ અલગ મેદાનમાં ઉતરશે. આથી ચૂંટણી સ્પર્ધા વધુ તીવ્ર બનવાની છે. તો કડી અને વિસાવદર બંનેના મતદારો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર છે. 19 જૂને મતદાન યોજાશે, એટલે તમે પોતાના વોટર આઈડી કાર્ડ સાથે તૈયાર થઈ જજો. તમારા ઉમેદવારને ચૂંટવાનો આ સમય આવવાનો છે. 19 જૂને મતદાન થશે અને ત્યારબાદ પરિણામોની જાહેરાત 23 જૂને કરવામાં આવશે. બે બેઠકની પેટા ચૂંટણીના બ્યુગલ ફૂંકાયા છે અને બંને બેઠકો પર ભાજપ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ ત્રણેય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે.
ભારતીય જનતા પાર્ટી પૂરી રીતે તૈયાર છે અને કોંગ્રેસને અમે ક્યાંય દેખાવા પણ નહીં દઈએ અને કોંગ્રેસને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ કરેલા વિકાસના કામોના સથવારે, અમારા કાર્યકર્તાના સહારે અને કાર્યકર્તાના કારણે અમે જંગી બહુમતી જીતીશું.
કડીની વિધાનસભા અગાઉ પણ અમે જીત્યા છીએ. અગાઉ બળદેવજી ઠાકોર પણ નીતિનભાઈ પટેલ સાહેબને હરાવેલ છે. એટલે કડીની આમ જનતા પણ આ વખતે જે એમના કુશાસનના લીધે કડીમાં ત્રાહિમામ છે, તેનો બદલો, તેનો વળતો જવાબ વોટિંગમાં આપી અને જનતા આ વખતે ભાજપને જાકારો આપશે.
વિસાવદરના પૂર્વ એમએલએ ભૂપત ભાયાણીનું નિવેદન. વિસાવદરમાં ત્રીજા પક્ષના જંગ પર બોલ્યા ભાયાણી. ત્રીજા પક્ષનો જંગ હોય કે ન હોય ફરક નથી પડતો.
ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે એવું નથી કે ચૂંટણી આવે ત્યારે જ પ્રજાની વચ્ચે જવું, ચૂંટણી આવે ત્યારે જ પ્રચાર કરવો. આ પરિસ્થિતિ એ બીજા પક્ષોની અંદર હોય છે, ભારતીય જનતા પાર્ટી માટે આ નથી હોતું. ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે પ્રજાની વચ્ચે રહે છે. એટલા જ માટે ગુજરાતની અંદર તમે જુઓ તો 2022ની અંદર CR Patil સાહેબના નેતૃત્વની અંદર 156 સીટ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને એ જ પ્રમાણે કેન્દ્રમાં સતત ત્રીજા ટર્મમાં નરેન્દ્રભાઈની સરકાર છે.
થર્ડ પાર્ટી કોંગ્રેસની કે ભાજપની પરિસ્થિતિ છોડીને મત આપવાની માનસિકતા ખૂબ શાણું છે આપણું ગુજરાત, અને ક્યારેય નથી. ગયા વખતે ખૂબ ખૂબ પ્રયત્નો વારંવાર ટીવી મીડિયા સામે કે લીખ કે લે લો, હમારી સરકાર બનેગી, કોંગ્રેસ ઝીરો હો જાએગી. છતાં કોંગ્રેસ એ મુખ્ય વિરોધ પક્ષ તરીકે ગુજરાતની જનતાના આશીર્વાદથી વિધાનસભામાં આજે પણ છે. કોંગ્રેસ પક્ષને મળનારો મત અન્ય પાર્ટીમાં આપીને આડકતરી ભાજપને મદદ થઈ જાય એવું કોઈ ષડયંત્ર પણ કરવા જશે, હું નથી માનતો કે ગુજરાતનો શાણો મતદાતા એ આડકતરી રીતે સાઠગાંઠથી કોઈ ચાલવાની કોશિશ કરશે તો એને મત નહીં મળે.
મારે કોંગ્રેસના નેતૃત્વને પણ મારી વિનંતી છે કે તમે 4 પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તમને ટેકો આપ્યો, આપણે નક્કી થયેલું હતું, છતાંય તમે ઉમેદવારો ઊભી રાખવાની જે વાત કરી રહ્યા છો એટલે તમે ગઠબંધન તોડ્યું છે. તો ગઠબંધનમાં કોણ લડે છે, ક્યાંથી લડે છે ઇમ્પોર્ટન્ટ નથી, ગઠબંધનમાં ભાજપને આપણે કેમ હરાવીએ ઇમ્પોર્ટન્ટ છે.
ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે આપણે સાંભળ્યું, તેમનું કહેવું છે કે ભાજપે ચૂંટણી સમયે જ એક્ટિવ નથી થતી, એ દરેક સમયે મતદારો વચ્ચે એક્ટિવ હોય છે, તેમની રજૂઆતો સાંભળે છે. બીજી તરફ કોંગ્રેસનો દાવો છે કે કોંગ્રેસ આ બંને બેઠકો જીતશે. તો આ તરફ આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ પણ કહ્યું છે કે અમે આ વખતે ચૂંટણીમાં દમખમથી લડીશું. હવે આવીએ ભૂપત ભાયાણી પર, જેમણે નિવેદન આપ્યું છે કે કોઈ ત્રીજો પક્ષ પણ આવી જાય તો પણ કોઈ જ ફરક નથી પડતો.
બિલકુલ ચુનૌતી ત્રિપાંખીયો જંગ હોય તો પણ નથી અને ત્રિપાંખીયો જંગ ન હોય તો પણ બિલકુલ અહીં ટક્કર થાય એવું મને નથી લાગતું. કેમ કે જે રીતે દેશની જનતા અને આપણા રાજ્યની જનતા ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, એક સ્થિર શાસનમાં લોકો વિશ્વાસ મૂકે છે. તો ગત નગરપાલિકામાં પણ આપણે જોયું કે ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ મોટું સમર્થન આપ્યું છે.